તો અમદાવાદમાં વસ્ત્રાલની શુભ જીવન રેસિડેન્સીના રહીશો રોડ ઉપર આવ્યા, જ્યાં બિલ્ડર દ્વારા લાઇટ બિલની ચૂકવણી ન કરાતા વીજ કનેક્શન કપાયા છે. જ્યાં સમયસર બિલની ચૂકવણી ન થતા ટોરેન્ટ પાવરે વીજ કનેક્શન કાપ્યા છે. તો રેસિડેન્સીના 200 ઉપરાંત પરિવારોના ઘરમાં વીજળી પુરવઠો ગુલ થયો છે. તો રહીશો દ્વારા રામોલ પોલીસ સ્ટેશનમાં બિલ્ડર સામે ફરિયાદ દાખલ કરાઈ છે. જ્યાં ફરિયાદ દાખલ થતાં જ બિલ્ડર ભૂગર્ભમાં, જ્યારે ફ્લેટના લોકો ભગવાન ભરોસે. તો કહી શકાય કે અમદાવાદમાં વસ્ત્રાલની શુભ જીવન રેસિડેન્સીના રહીશો રોડ ઉપર આવ્યા છે, જ્યાં બિલ્ડર દ્વારા લાઇટ બિલની ચૂકવણી ન કરાતા વીજ કનેક્શન કપાયા છે. તો સમયસર બિલની ચૂકવણી ન થતા ટોરેન્ટ પાવરે વીજ કનેક્શન કાપ્યા છે, જ્યાં રેસિડેન્સીના 200 ઉપરાંત પરિવારોના ઘરમાં વીજળી પુરવઠો ગુલ. તો રહીશો દ્વારા રામોલ પોલીસ સ્ટેશનમાં બિલ્ડરો સામે ફરિયાદ દાખલ કરાઈ છે, જ્યાં ફરિયાદ દાખલ થતાં જ બિલ્ડર ભૂગર્ભમાં, જ્યારે ફ્લેટના લોકો ભગવાન ભરોસે. તો આ સાથે વધુ માહિતી માટે આપણા સંવાદદાતા સુનિલ બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે. જી સુનિલજી, જણાવશો સમગ્ર વિગત?
સમગ્ર ઘટના ગઈ રાતની છે. 11 વાગે અમારે મીડિયાના જે કહેવાય છે ફોન આવ્યો હતો મદદ માટે, તો અમારા જે સ્થાનિક રિપોર્ટરને અમે મોકલ્યા હતા, જાણકારી ત્યાં કલેક્ટ કરી હતી, જેની અંદર વિપુલભાઈ, ચંદ્રકાંતભાઈ, નરેશભાઈ, પ્રવીણભાઈ અને મનીષભાઈ, આ 5 લોકો એક બોગસ કમિટી, જે સોસાયટીના સભ્ય નથી છતાં પણ કંઈક બોગસ કમિટી ઊભી કરી અને આ જે 252 ફ્લેટ તથા 14 દુકાનોનું જે મેન્ટેનન્સ 50,000 લેખે 1 કરોડ ને 33 લાખનું ફૂલે બિલ્ડર દ્વારા 2022માં ફેરવ્યું છે. એની અરજી પણ કરી છે. રેરાની અંદર પણ આ જે સ્વસ્તિક ડેવલપર જે આશીષ પટેલ, જે ઊંઝાનો પટેલ જે બિલ્ડર છે, એના વિરુદ્ધમાં પણ ઘણા બધા મીન્સ કે આ રીતે બિલ્ડર એસોસિએશન જે રેરા કહેવાય છે, રેરામાં પણ આના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરેલી છે. એની પણ મુદતો સોસાયટીના સભ્યો એક જાગૃત જે નાગરિક છે કૌશિકભાઈ પટેલ, જેમના દ્વારા આ સમગ્ર જે અરજીઓ અને જે લોકો રહીશો જે હેરાન પરેશાન થઈ રહ્યા છે, આજે લાઇટના અભાવના કારણે જે પાણીના બોર પણ બંધ થઈ ગયા છે, એના કારણે રાત્રે જે કહેવાય છે રામોલ પોલીસને ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી અને રામોલ પોલીસ આવી અને આ લોકોને જે બિલ્ડરને જાણ કરી હતી અને આજ લગભગ આજે સવારે કંઈક બપોરે કંઈક બિલ્ડરને મળી અને આનો નિકાલ કરવાની વાત થઈ હતી. પણ જે મેન મુદ્દાની વાત છે કે જે લોકો અત્યારે જે ગરમી, અસહ્ય ગરમી હોય છે, એના રીતે લાઇટો જતી રહી હોય, પાણીનો અભાવ હોય, તો આ લોકો કઈ રીતે સહન કરી શકે? એક બાજુ પૈસા પણ આપે છે છતાં પણ બિલ્ડર દ્વારા ઘોર બેદરકારી સામે આવી છે.
જી સુનિલ, તો આની માટે જવાબદાર કોણ છે?
જવાબદાર જે આ જે આશીષ પટેલ જે ઊંઝાના બિલ્ડર છે એ જવાબદાર છે કે એમને 2022માં સોસાયટીને કહ્યા વગર સીધે સીધો બારોબાર વેપાર જે મેનેજમેન્ટ એ બધું આ લોકોના રામ ભરોસે છોડી દીધા છે.
જી સુનિલ, સમગ્ર વિગત બદલ આપનો આભાર. તો કહી શકાય કે અમદાવાદમાં વસ્ત્રાલની શુભ જીવન રેસિડેન્સના રહીશો રોડ ઉપર આવ્યા છે, જ્યાં બિલ્ડરો દ્વારા લાઇટ બિલની ચૂકવણી ન કરાતા કનેક્શનો કાપવામાં આવ્યા છે. તો સમયસર બિલની ચૂકવણી ન થતા ટોરેન્ટ પાવરે કનેક્શન કાપ્યા છે.